હા, અમે વાયરો દડ્યો છે ને.
એ જીગા.
લાલભા, બોલો.
હા, પતંગ ચગાવે એટલે?
એ બોય બોય લાલભા, તાનો વાયરો નતો આવતો ને, અમે વાયરો વધી ગયો છે.
હા, એમ તો એકલો જ છે લે,
તાન લાલભા, હું કરું કયો?
પણ બીજો કોઈ પતંગ શકતો નહીં ને.
લાલભા, આ
એક બે સગ નહીં બગ.
લાલભા, હમણાં એક વાર થપકું દીધું તો કાપી કાઢ્યું પતંગ.
તી કાપી
તાણ લાલભા, ઉભા રહો, હું આવું.
ઓહો, ખરેખર આરા મને કીધા વગર છે કે જાણે દોયડી પવરાઈને આયા નવી નોક. દોયડી તો હારું હેવી લાવ્યો છે જીગો. ગટુ છો ના દોયડી છો? એટલે જીગા,
વાહ.
એટલે દોયડી જાણે પવરાઈ આવ્યો તું?
લાલભાઈ તો ચા ની પડી છે દોયડી.
પવડી છે તાર નવી સન લે.
એ તો ઘેર હતી, અમે કાઢી જ છે ને ઠેલીમાં.
ઓ, એટલે પોર પવરાઈ દી, એટલે બે ફિરકીઓ લાવી તું.
ઓવા. તાણ લાલભા, મારે તો પછી દોયડી પટી જાય ના મજા આવે ઉતરાયણમાં. એક તો પટી જતી ને હારી આટલી પડી છે.
બરોબર. એટલે પોર તો ઉત્તરાયણ તમે નતા ફાફા દેતા, પણ આ વખત હવે અમે કોકનું કાપી એવું રાખજો પછી.
લાલભાઈ તો લાંબી પડે દોયડી કોઈ હરખી. આ જુઓ ખાલી.
ખરેખર જીગા, તારી દોયડીની વાતો ના થાય ઓલે.
તો ના તો લાલભા જુઓ ખાલી.
લેડ હું જઉં તાન લે.
પણ લાલભા ઉભા તો રહો.
શું છે?
ઓમ ચોથી આયા તઈ?
એટલે જીગા, હું જોતો બજારમાં લે.
હા.
હાલ શિયાળો ચાલે છે કે નહીં?
ઉવા ઉવા.
તો શિયાળા હું જોવા કે.
કચેરી વળી અત્યારે જબ્બા મજા આવી જાય લાલભા. આ ઓ પોત દાડા મોરી જ લાયા તમે.
એટલે બસ તમે તો ખાવાની જ વાર રાખજો.
તાણ
એટલે આ હું જોતો શેટર લેવા, શિયાળો છે એટલે.
ઓવા એમ કહે કે શેટર. ઓવા ઓવા, હું તો પોર લાયો તું. એ પડ્યું એવું ને એવું.
તે જો તો ખરા, પણ હરખાઈ આવી નહીં.
હા,
ગમી જ ના લે, ગમે એવા શેટર જ નતું, હું શેટર લાવો.
ગમે નહીં લાલભા, પૈસા નહીં હોય.
એટલે જીગા એવું નતું.
હા.
અરે પણ શેટર ના જો 700 800 રૂપિયા હોય લે.
લ્યો, અમે કીધું ને પૈસા વધારે પડ્યા છે.
એટલે હું પૈસા આલે ને એટલા બધા પૈસા 800 કરે તો 800 રૂપિયા આલે ને એટલે શેટર લાવી દઉં.
બાકી
એટલે બે જ દાડા શિયાળો હોય અને શેટર ઉકા લાવવું પડે કે.
લ્યો, શું બે દાડા
એટલે હવે ચાલે તો એવું કોઈ શેટર નું.
એમ કયો પૈસા નતા.
એટલે તાર મનમાં પૈસા નહીં ભાઈ.
તાણ
એટલે પૈસા ના હોય તો એમને મફત દુકાન વાળા આલ્યું છે મને કે.
વાત સાચી, પણ
તામ પછી જો.
અને તે જેમ આટલા જ પતંગ લાયા લાલભા, હું પતંગ લાવ્યો છું ને તો એટલા તમે લાયા નહીં હોય કદી.
અલ્યા, અમારે હવે એવી ઉતરણ નહીં કરવી.
ના પણ કરો એવી તો હું પતંગ કેટલા લાવ્યો, ઘેર આવજો ખાલી.
અમારે આટલા ઘણા થઈ ગયા પતંગ.
અને તે આમ લઈને જો પડ્યા.
આ ઘેર જાઉં છું લ્યા.
અમે લાલભા, આ આર્યું ના ગટુ આવડું, આ ગટુ છે ને અમારા આ દોરડી આગળ છે ને કશું ના આવે.
હા.
આ ફિરકી જો અને આ ગટુ જો, આ 5 રૂપિયા વાળું ગટુ છે અને આ છે ને 1000 વાળી દોરડી છે.
અલ્યા ભાઈ, અમારે હવે ગટું રહ્યું તો અમારે ફિરકી રહી છે, મેળ આવે કે.
લાલભા, આ તો તમે બીવા કેટલા પતંગ નહીં સગાવતા, બાકી આ દોરડી કાપી કાઢ.
હા. કોણ બી ભાઈ?
તમે ઘેર જતા રહો, મીક્યા આવજો.
અલ્યા જીગા, આ 50 વાળું ઘટું છે એટલે પાછું એવું નહીં સમજવાનું કે અમે બીવાઈએ છીએ, પણ આ તો ટાઈમ નહીં એટલે.
તું તાણ હાર તું એમ નહીં, આ તો સગાવો તા હેડો.
એટલે પણ તું સગાવે ઘણું છે
અને પતંગ સગાવો અને જો આ દોરડી આ પતંગ કાપી કાઢે ને તો હું માનું કે ગટ્ટુ તમે લાયા હતા.
ખરેખર. હવે ઇજ્જત ઉપર સવાલ આવ્યો છે, ઘટાનો સવાલ છે. હવે મારે બતાવવું પડશે કે ગટુ કાપે છે કે નહીં. દુકાન વાળો કહેતો હતો કે ગટુ સારું આવશે, સારું આવશે, લઈ જાઓ. અમે વળી 50 રૂપિયા લઈને લાવ્યા છીએ, પણ ગમે તે થાય એક બે પતંગ સગાઈ જવું. હા તને જીગા.
પણ લાલભા, બીક ના લાગજો ને તો સગાવજો, ન પછી કે દોરડી પટી જઈ એવું ના થવું તું.
હા હેડ, હું કિન્ને બધો વિધાન જો ખાલી.
હાર બોધો હેડો. અમે લાલભા આવડું ગટ્ટુ લાયા છે અને હવે મોટી થઈ ફિરકી પડી છે. આમાં ગટાનું હું આવતું હોય છે, પણ તો વાંધો નહીં, વાકે સગાવતા ઉપરથી ઈવાના પતંગ જશે બધા. કેમ કે આપણી દોરડી એક નંબર છે. હમણાં પાછું લાલભા કહું કે પતંગ આલો તો એમ ના હાલે, પણ આ રીતના કાઢે કે જશી કપાઈ કપાઈને પછી તો એવું કોઈ નહીં કી કે ના કામ તો માગું તો ના હાલે પતંગ એ રે. લાલભા સગાવા કેટલી વાર
આ તૈયાર થઈ ગયું જીગા.
ચમ કે મારે પેલ બાદ જવું છે, એ બાદ બધાના પતંગ ઉડાડી મેલું,
અલે હવે અમારે ગટાનું ગજુ કે
કશું કોઈ ના કહેવાય. પણ બાબુ પતંગ કપાઈ જાય તો હું નહીં આલું બીજો પતંગ.
તો નહીં, ઘેર જતા રહું લ્યા, કપાઈ જાય તો અમારે તો.
હા તો બરોબર.
હા, કિન્ને હરકી નહીં આવી ખરેખર. જતો તો પેલા રોડું થઈને નીકળ્યો હોત તો સારું હતું. આ ચોથી જીગો પીઠ ખાઈ ગયો.
તે આ લાલભા વાયકણ ના આવત ને તો સારું હતું. શેમ કે બાપડા ઈવન પતંગ એક ઓછો થઈ જાય, એના મથીને લઈને આયા છે. પણ એ તો હું વાંધો છે, અમે આવી ગયા તો આવી ગયા છે અમે.
ખરેખર જીગો દોયડી હેવી લાવે છે ને, કદાચ જો મારું કપાઈ જાય ને તો મારે ફેરથી બીજો પતંગ સગાવવો પડશે. હું પતંગ ના સગાવું તો પાછું એવું ગામમાં આખો વાતો કરશે કે લાલભા દોયડી લાવ્યા હતા પચાળું ગટું, એમાં બી વહી ગયા. કોક તો કરવું પડશે નકર.
લાલભા, હવે ઘેર જતા રહો ને, કયા પતંગ નહીં વધે કે દોયડી આ ગટુ એ નહીં વધે.
જીગા, એમ તો ભાઈ તમે ઘેર જીવા નહીં.
હા. લાલભા, બસ ઘેર ગયા છે પેલો અને કીધું આવું પતંગ ચો આવું ગટુ એ નહીં પતંગ એ નહીં, એવું થઈ જાય પછી.
હેડો હવે આ એક સગાઈ જોઈએ છે એવું થશે.
હા, એટલે જ કહું, આ તો બાકી આપણી દોયડી તો હોય કોઈનું ના આવે કશું ખાસો નો બુઝેડી નાખ્યો
એટલે પણ કીધું જ ખરા કે અમારે 50 વાળું ગટું છે ને તમારે હેવી છે દોયડી.
તાણે. હા, તો એટલે તો કહું છું ઘેર જતા રહો.
અરે પણ આ એક સગાઈ જોઈએ કે.
લાલભા, બસ કહેતા નહીં કે બધા પતંગ જતા રહ્યા, બરોબર?
એટલે વળી કાલ નવા લાવશું.
હા, તો હેડો સગાવો તા.
કાલ અમે પાછું મારે શેટર લેવા જવાનું જ છે. ખરેખર છે રીતે કપાઈ ગઈ શિખર દોયડી હેવી એની જ એટલે. અને હું અહીં ઘેર જતો રહું તો પાછો ક્યાં બીવાઈ ગયા. પણ હવે આ વખત કાપી નાખું ને તો ખરેખર સારું, નકર પછી પસ્તાઈને ઘેર જવું પડશે મારે. પતંગ એ
લાલભા, રવા દે ને કે બધા પતંગ ખાલી થઈ જાય છે બસ.
એટલે મારા તો છે કાલી પણ.
અને લાલભા ખબર છે પાછા ઘેર એ ઘેર કેમ નહીં જોયે? સમ કહો છો, એ ઈવાન ખબર છે કે હું ઘેર ગયો ને તો આ જીગો વાતો કરશે કે દોયડું એવું લાયા હતા ને તે કે બધું કપાઈ ગયું, પતંગ ના વધ્યા, દોયડું ના વધ્યું, એટલા માટે આયા નહીં જતા. પણ કશું વાંધો નહીં, બધા પતંગ કાઢી નાખું ઈવાના. લાલભા, કહું છું ઈવાને તે રેવાડી કી ના કીધું ઈવાન કે ઘટવું નહીં રે, પતંગ એ કઈ નહીં રે, તો માનતા નહીં. લાલભા, રવા દે, અમે જુઓ મારે
એક આગળ દેખાવા મળે.
કાગળે નહીં રે પછી અમુદો. લાલભા, એને જુઓ, મારી વાત સાંભળો તો આપણા હાલ પૈસા નહીં એટલે રવા દો.
એટલે એ તો હવે
આ તો પછી લાવજો દોયડી એટલે આપણે આવી જશે.
પૈસા તો જીગા પૈસા હતા પણ હું લાવ્યો તો 50 વાળું લે એટલે કપાઈ જાય.
હા,
એટલે મને શું ખબર હતી કે તું આવું વચમાં પતંગ ચગાવતો છે ને કે આખી ફિરકી ના લાવ એટલે તાણું.
વાહ, એવું હતું.
ખરેખર હવે જીગા કોણ સમજાવે? એટલે પૈસા હોત તો શેટર જ લઈને ના હોત તે ફિરકી લાવે.
હા, તે હેડો, આમાં વાંધો નહીં. અરે આ પતંગ વધ્યા ને એટલે લઈને જતા રહો અને આ દોયડી, નકર કશું વધશે નહીં.
હા જીગા, ભલે તું આજ મારા પતંગ કાપી ગયો, પણ મો ફિરકી એવી લાવે ને તો તારા દોયડી તો દોયડી, પણ પતંગ એ કઈ નહીં રહે જોજે.
હા. હા, ઓ એવું?
કોઈ નહીં રહે કે ઘેરે નહીં રહે.
હા, તો લેતા આવજો.
એટલે લાવીએ જો ખાલી આ વધ્યા કટા પતંગ લઈ જાઓ ઘેર. છેતરી છે જીગા તું આજે.
લાલભાઈ કીધું તું કે હવેળા ઘેર પોકી જો, ગટુ નહીં વધે, પતંગ નહીં વધે. તે છેવટનું કાગળ દેખાતો થઈ ગયો દોરડીમાં, પણ વાંધો નહીં. બાકી એટલે ગમે તે ફિરકી લઈને આવે ને તો હું ખતરનાક દોરડી લાવ્યો છું. લાલભા તો જતા રે ઘેર, આમાં આવું જ નહીં હાલ. અને આવું તો આ પતંગ છે ને કશું ભૂત નહીં રહે. આમાં પેલા બે તકે ને ઈવાના ઉડાડી મેલું.